હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારના વાગી ગયા પાંચ. આપણે જો ચા પાણી પીને આવી ગયા, બરોબર. હમણાં તો કંઈ કામે નથી. કામ હતું એ પાણી વારવાનું હતું ઉપરના ખેતરમાં, એ પૂરું થઈ ગયું. હાવ નવરા છે. જો કાલનું તો આ ગુલાબમાં મસ્ત ફૂલ એ ઉગડ્યું. જો આ વાવ્યું પછીનું આ બીજું ફૂલ છે. એક આની પહેલાં ઉગડ્યું હતું ને એક આ કાલે ઉગડ્યું પાછું. તો આ બીજું ફૂલ છે. પણ આ છે ને ગુલાબને હવે થોડુંક કાપવાની જરૂર છે. આ થોડુંક ઊભું ઊભું થઈ ગયું, થોડુંક કાપી નાખીને અહીંથી તો આડું એ ફૂટે અને થોડાક ફૂલે આવે. આ તો ઊભું ઊભું વયું ગયું એટલે ફૂલ ઓછા આવે. થોડુંક કાપી નાખીને એટલે આડું ફૂટે ને એટલે ફૂલ વધારે આવે એમ. આ ફૂલ મુરઝાઈ જાય ને પછી એક દી કટિંગ કરી નાખીએ એટલે આડું ફૂટવા માંડે. તો હાલો, આજે છે આપણે સિક્કું ઉતારવા જવાનો પ્રોગ્રામ. તો પહેલાં છે ને આપણે ડોલ લઈ લઈએ અને એમાં થોડુંક પાણી ભરી લઈએ. તો જો ડોલ લઈ લીધી, પાણી ભરી લીધું, હવે જઈ સિક્કુડી બાજુ. તો જો આજે છે ને ઓલો કેરાયડમાં પોટો આવ્યો હતો ને એ ફૂટી ગયો હતો. તો જો આજે ફાઇનલી ફૂટી ગયો પોટો, કેરાયડ વ્યાઈ ગઈ. જો કેરા પણ આવવા દેખાઈ ગયું, નાના નાના. હજી આ એટલું બાકી છે, વાં બે જગ્યાએ દેખાય, આ એટલામાં બાકી છે હજી. હવે ફાઇનલી કેળાઈ આવી જાય, દેખાય તો ગયા. હવે વધી વધીને પંદર વીસ દિવસમાં નહીં થઈ જાય. તો જો ફાઇનલી આપણે આવી ગયા સિકુડી. અને સિક્કુ ઘણા બધા છે ઉપર, મોટા મોટા છે લાડવા જેવા, પણ એ અકળાય એમ નથી. કેમ કે ઓલી આકડી હતી ને ભાંગી ગઈ, તો હવે નવી આકડી બનાવવી પડશે. તો જે નીચે નીચે છે ને મોટા મોટા અમુક, એનો હાથ ફેરો કરી લઈ, પછી જો આકડી બની જાય પછી પાછા એક ફેરી હાથ ફેરો કરી લે. અત્યારે જે નીચે નીચે છે ને મોટા મોટા એ આપણે લઈ. ઉપર તો બહુ મોટા મોટા છે પણ ત્યાં પુગાય એમ નથી. તો જે આ નીચે છે ને આ બધા એને આપણે લઈ, જ્યાં જ્યાં પુગાય ને ત્યાં સુધી. ને ઉપર ચડીએ ને તો ગજનું એકેય જડે જ નહીં, દેખાય જ નહીં, પાંદડા આડું આવી જાય ને એટલે એટલે ઉપર ચડવામાં કંઈ ફાયદો નથી. જે દેખાય ને એ નીચેથી જ દેખાય, પણ આકડી નથી, વાંધો નહીં આવશે. તો પહેલાં છે ને જ્યાં જ્યાં પુગાય ને એ બધા આપણી લઈ.
જો આપણે આપણે સીધા ડાયરેક્ટ છે ને ડોલમાં પાણીમાં નાખતા જઈએ, એટલે છે ને આ સીડ હોય ને એ નીકળે નહીં પાણીમાં, અને આ ધોવાઈ જાય ચીકુ જે ઉપર ઓલી હોય ને ભૂકી જેવી ધોવાઈ જાય. તો જો એક અહીંયા મોટું બધું લાડવા જેવું છે, એની આગળનું પુગા હે નહીં, થોડોક ફેર રહી જાય. હાલો તો ફટાફટ છે ને પહેલાં હાપડવા માંડી, નકર આમાં આરો નહીં આવે. તો જો આપણે બે ચીકુડીમાંથી નીચે નીચે સાઈડો સાઈડોમાંથી હાથ ફેરો કરી લીધો, ઉપર તો પુગાય એમ નથી ને આકડી છે નહીં, તો આકડી બનાવી તેદીની વાત તેદી, નકર ઉપર તો મોટા મોટા છે લાડવા જેવડા છે, નીચે થોડાક નાના છે. હાલ છે હવે એક ફેરી ખાઈ લઈ ગયા તો તો પાછી આકડી બની જાય. તો જો આપણે આવી ગયા ચીકુની ડોલ લઈને અંદર, અને જોઈ કેટલાક નીકળે એમાંથી. હાલે રહેવા દે ભાઈ ભેગો જ હોય.
સારું.
એમ તો આ મોટા મોટા જ છે, હજી હાથી નહીં મોટા છે, એ ઉપર ઊંચા ઊંચા છે, આકડી બનાવવાની જરૂર છે.
હમ. ઊંચે ઊંચા બહુ છે. આકડી તો હતી હોય, ક્યાં ગઈ હોય?
એ ભાંગી ગઈ.
ભાંગી.
તો જો એટલા ઉતાર્યા, આ ખાવું તો તો પાછી આકડી બની જાય, પછી પાછા ઉતાર લેવા.
ગેંડે ક્યાં ઉપાડી ગયા?
આ સોરનું ધ્યાન રાખવું પડશે. જા લાગે આગળ ઉપાડી લે જોઈ.
હા, નકર એ ઉપાડી લે.
ઓય ક્યાં જાત?
હારું.
આપણે શીખ ઉતારી આવ્યા, હવે સુકાઈ જાય પછી દાબો નાખવાનો છે. એટલે દાબો નાખવાનો કંઈ નહીં, ખાલી ઠામમાં ભરીને મૂકી દેવાનો, એટલે અઠવાડિયું થાય ને તો પાકવા માંડે. તો જ્યાં નારિયેળી પાળી એમાં આ બોરસળી તે પતી ગઈ બિચારી, ખાલી એક દારખી ઉપર જીવે. એ હવે શું થાય, વધે કે ન વધે. તો એ ખામણું કરી નાખીએ એનું. જો અહીં પાણો પડી ગયો એના ઉપર, ને આ બાજુ લીંબુડીના એ જ હાલ છે બિચારી, આ એ પતી ગઈ લીંબુડી. તો આનું એ પહેલાં છે ને ખામણું કરી નાખી બેયના, પાછા ઉજરવા હોય તો ઉજરી જાય. તો ફાઇનલી બોરસળીનું ખામણું રેડી, પાણી પાઈ દીધું.
આ બાજુ લીંબુડીને રેડી, એને પાણી પાઈ દીધું. હવે જોઈએ શું થાય. આ લીંબોડીનો તો વાંધો નહીં આવે લગભગ, એ તો ઉજળી જાય, એમાં તો બહુ વાંધો નથી. આ બાજુ બોરસલીનું શું થાય, એમાં ખાલી એક જ દારકી રહે. હવે એ ઉજરે કે ન ઉજરે, પાછી ફૂટી જાય તો વાંધો નહીં આવે, તો ઉજરી જાય. તો ફાઇનલી જો ચીકુ સુકાઈ ગયા ને એમાં ભરી દીધા ને આ સોર જો વાર જોઈને ઊભો કે કંઈ મોકો મળે ને ઉપાડી લો. તો એ ઉપાડે ને એ પહેલાં આપણે છે ને એના અંદર મૂકી આવીએ. તો મસ્ત થઈ ગયા. જો વાહે વાહે આવે, કાસા છે હજી, પાયકા નથી. ઓકે, પાકશે ને પછી ખાવું, મોકે પાકવા દેવા પડે. ચાલો પહેલાં છે ને ઘરમાં અંદર મૂકી આવી, કાળીઓ પૂગે નહીં ને ત્યાં મૂકવા પડશે. તો જો ચીકુ મૂકી દીધા અંદર. હવે થોડીક વાર છે ને કાળિયા ભાઈને હારી મસ્તી કરીએ. તો આ છે બોલ કાળિયાનો, ના કાળિયો વાર જઈને ઊભો, ના ગયો બોલ. ઉભો રે, ઉભો રે, ઉભો રે. હવે પૂરું, હાથમાં જ નહીં આવે. ઉભો રે, ઉભો રે, ઉભો રે. બસ હવે યો જો હવે એનું પૂરું. હવે ગાડી ધોયડા ધોયડ થાય, આમથી નામ આમથી નામ, હસવાનો હવે. હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા છો ને આપણે જો આ બાજુ બકાલા બાજુ આટો મારવા આવી ગયા તો બધું રેડી જ છે. ધાણા એ ઉગી ગયા હવે, મેથી તો એવડી એવડી થઈ ગઈ. રીંગણામાં તો રીંગણા મલક આવે પણ હાથમાં નથી આવતા, કોક ખાઈ જાય, હવે કોણ ખાઈ જતું હોય રામ જાણે. અને એક આ ટોમેટીનો છોડવો છે તો એમાં ટોમેટા ઘણાય આવી ગયા હવે તો, ઘણાય ટમેટા દેખાય કાચા કાચા. અને મેથી તો મસ્ત થઈ ગઈ, ધાણા વાં ઉગી રહ્યા દેખાય. ચાલો આજે હું સાંજ પડી ગઈ હવે, બીજું કંઈ કામ નથી હવે. તો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને તાતા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.